મિત્રો, આજે એક એવા વ્યક્તિ વિશે જાણીએ કે જેના આચાર વિચારમાં કુદરત સાથેનો પ્રેમ જોડાયેલો છે, જે પોતે તો પોલીસ ખાતામાં નોકરી કરે છે, પરંતુ સાથે સાથે છેલ્લા 10-12 વર્ષથી ઓર્ગેનિક ખેતી પણ કરે છે અને પોતાના ઘરને નહીં પરંતુ આખા ગામને પ્રાકૃતિક ખેતી તરફ લઈ જવાનો પ્રયત્ન કરે છે અને પોતાનું ગામ નંદનવન બને એવા પ્રયત્નોમાં ગામ લોકો પણ સંપૂર્ણ એની પડખે ઊભા છે. તો ચાલો મળીએ પાલનપુર તાલુકાના માનપુર ગામના યુવાન અને પ્રગતિશીલ ખેડૂત હરેશભાઈ ચૌધરીને.
લગભગ છેલ્લા 10થી 12 વર્ષથી પ્રાકૃતિક ખેતી કરું અને પ્રાકૃતિક ખેતી એટલે માત્ર બિઝનેસ નહીં, પ્રાકૃતિક ખેતી એટલે માત્ર પોતાનો બેનિફિટ નહીં, પણ પ્રાકૃતિક ખેતી એટલે જીવો સાથેની ખેતી છે. આ આપણા મિત્ર જીવો છે કે આખા સૃષ્ટિ ચક્ર ઉપર જો આ મિત્ર જીવો જો રહેશે નહીં ને તો ખેતી થઈ શકશે નહીં. જ્યારે ખેડૂત પોતાના ખેતરની અંદર જ્યારે 16 લીટરનો પંપ જ્યારે ખેતરની અંદર ખાતરનો સમજી અને ઉપાડે છે, ત્યારે ખેડૂતે પોતાના ખેતરમાં કમસે કમ 1 લાખ જીવોનો મોતના ઘાટ ઉતારે. આજે આપણી ધરતીમાં આપણે સવારે વહેલા ઉઠીને આપણે એવું કહીએ છીએ કે સમુદ્ર વસને દેવી પર્વત મંડલે વિષ્ણુ પત્ની નમસ્તુભ્યમ પાદસ્પર્શ સમસ્વામી. ધરતીને આપણે વંદન કરીએ છીએ, માતા સ્વરૂપ માનીએ છીએ, પગ અડાડતા પહેલા એને વંદન કરીએ છીએ. એ જ ધરતીને આપણે સવારે વહેલા ઝેર છાંટી અને એના મોતના ઘાટ ઉતારી રહ્યા છીએ. એટલે સૃષ્ટિ ચક્રની અંદર જે ભગવાને જેને જન્મ આપ્યો છે એને ભગવાન આ માણસ એ દરેક જીવોને મારી રહ્યો. એટલે એવું કહેવાય ને કે અત્યારે કોરોના કાળની અંદર આપણે જાણ્યું સૌએ કે માણસને જીવવા માટે શુદ્ધ આહાર, શુદ્ધ હવા અને શુદ્ધ પાણી જોઈએ. જો આ ત્રણ વસ્તુ નહીં હોય ને તો એ શક્ય બનશે નહીં.
અત્યારે આપ માની લો કે ખેતી જો કરવી હોય તો આપણે ફરજિયાત અત્યારે એક રાસાયણિક ખાતર અને રાસાયણિક દવાઓ થઈ ગઈ છે, દરેક જગ્યાએ આપણે જોઈએ તો તમે એના માટે એના વિકલ્પ તરીકે શું ઉપયોગ કરો છો?
હા, આપણે સૌ જાણીએ છીએ કે આપણા વડીલોના સમયની અંદર યુરિયા, ડીએપી કે કેમિકલ હોતું આ દેશમાં હતું જ નહીં. આ બીજા વિશ્વયુદ્ધ પછી અંગ્રેજોએ પોતાના કેમિકલ વેપન તરીકે અહીંયા ઉપયોગ કરી અને કેમિકલ એક ફર્ટિલાઇઝર બનાવી અને ભારતના ખેડૂતોને આપ્યું. આપણા વડીલો પ્રાકૃતિક ખેતી જ કરતા હતા. દેશી ગાય આધારિત પ્રાકૃતિક ખેતી કરીએ. મોટામાં મોટું એનું જો ઓપ્શન જો હોય ને ખેતરની અંદર, તો આ વર્મી કમ્પોસ્ટ ખાદ બનાવેલું હોય. જે પણ છાણ આવે છે એની અંદર અહીંયા ભેળું કરીએ છીએ અને એની અંદરથી ખૂબ જ સારું ખાતર તૈયાર થાય છે. તો આ ખાતર ખેતરમાં નાખવાથી પણ બેનિફિટ થતો હોય છે અને સારું ઉત્પાદન મળતું હોય છે.
હવે આપણે જોઈ રહ્યા છીએ હરેશભાઈનું, જેમને બાજરી વાઈ છે આ ખેતરમાં. આ ખેતરમાં તો છેલ્લા એમને 10 વર્ષથી ખાતર અથવા કેમિકલ આપ્યા જ નથી.
પરંતુ આમનું બિયારણ પણ એ પોતે યુનિવર્સિટીનું દેશી બિયારણ છે અને આ બાજરી ખાવામાં આની મીઠાશ અલગ છે. અત્યારે જે બધા મિલેટ ખાવા ઉપર વળ્યા છે, તો ઓરિજિનલ જો ખાવું હોય ને તો આવી રીતે આપણે ખેડૂત જોડેથી લેવું પડશે, કારણ કે આની જે મીઠાશ છે ને એ બીજેથી નથી મળવાની. હરેશભાઈના ખેતરના એમના ઘરે પણ અને ઇવન આજુબાજુના લોકો પણ જ્યારે જે શુદ્ધ ખાવા માગે છે ને એ માનપુરમાં હરેશભાઈનો સંપર્ક ચોક્કસ કરે છે.
જેને પણ ઓર્ગેનિક પ્રોડક્ટો જોઈએ છે, ઓર્ગેનિક ખાવું છે, એટલે એવું કહેવાય છે કે એને ગામડા સાથે જોડાવવું પડશે. ગાંધીજી બહુ સરસ વાત કરી હતી કે ભારત ગામડાઓનો બનેલો દેશ છે અને ભારતનું હૃદય આ ભારતના ગામડાઓ છે. જો ભારતમાંથી જો ગામડું કાઢી નાખવામાં આવશે ને તો ભારત ભારત રહેશે નહીં. તો આ દેશમાં વસનારા તમામ નગરવાસી અને તમામ ગ્રામવાસી પોતે સારી વસ્તુ જોઈતી હોય, સારી પેકિંગ વાળી વસ્તુ હોય તો આપણે મોલમાં જઈએ છીએ અને મોલની ઉપર QR code scan કરીને આપણે ખૂબ જ ફેશનથી એને પૈસા પૂરતા પ્રમાણમાં આપી દઈએ છીએ. અને અત્યારે તો ફેશન બનતી જાય, ભાવ ન કરાવવો એ પણ એક ફેશન બનતી જાય. તો ખરેખર આજે લોકો જે માર્કેટમાં જઈ, સારા સારા મોલમાં જઈ અને ડેથ ફૂડ ખાઈ રહ્યા છે, પેકિંગ થાય છે, ડેથ ફૂડ ખાઈ રહ્યા છે કે જેનું કોઈ મૂલ્ય નહીં, એ પ્રકારનું ડેથ ફૂડ ખાઈ રહ્યા અને પોતાના શરીરને નુકસાન પહોંચાડી રહ્યા. એના કરતા બેટર છે કે આપણે ખેડૂતો જોડે જઈએ, એના ખેતરમાંથી ઘઉં, બાજરી, ફળ, મગ જે પણ અને ઓઇલ જેટલી પણ આપણી જીવન જરૂરિયાતની વસ્તુ છે એ ખેડૂત જોડે જઈ અને આત્મીયતાપૂર્વક ગામમાં જશો, આપણે એના ઘરે જશો તો આપણને ખૂબ જ સારી ઓર્ગેનિક પ્રોડક્ટ આપણને આપશે. માત્ર વેપારીના આધારે તમે બેસી ના રહો. આજે વેપારી તમારા ખેડૂત જોડેથી 35 રૂપિયે કિલો મગ લઈ લે છે અને એ જ વેપારી 80 રૂપિયા કિલો મગ તમને આપે છે. વત્તા એ વેપારી એના ઉપર કેમિકલ, ફોરિયમનો કેમિકલનો પટ મારે, એટલે ડબલ પેસ્ટિસાઇડ વાળું કરે અને માત્ર તમને એક પેકિંગ કરીને આપી દે. ખેડૂત જોડે તમે આવો ને ખેડૂતને તમે સમજાવો કે અમને આવું શુદ્ધ અને ઓર્ગેનિક આપો તો તમને 35 રૂપિયા પેલા 80 રૂપિયા નહીં ભરવા પડે માર્કેટના, તમને 60-70 રૂપિયે ખેડૂત જોડેથી તમને ખૂબ સારો સત્વવાળો અને ઓર્ગેનિક ફૂડ તમને મળી રહે.
ત્યારે આ બાજરી જે આપણે વાવી છે એ બાજરીમાં એક પણ પ્રકારનું છેલ્લા 7-8 વર્ષથી કેમિકલ નથી, કોઈ કેમિકલ નથી, અચ્છા, અને આ જ્યારે આમનું ઉત્પાદન થશે એટલે તમે આને ક્યાં વેચો?
નથી, નથી, કોઈ કેમિકલ નથી. હા, બીજી વાત કે જે પણ ઉત્પાદન થાય છે, જેમ કે અત્યારે હું ઘઉં થાય છે અથવા બાજરી થાય છે, તો ઘઉં હું 1000 રૂપિયા મણ વેચું છું, એનું ગ્રેડિંગ થાય છે, એનું પેકેજિંગ પણ હું જાતે કરું છું. હળદર કરું છું તો હળદરને પણ એને સૂકવી અને પાવડર કરીને એને 400થી 500 રૂપિયા કિલો પાવડર કરી અને વેચું. બાજરી પણ છે તો બાજરીને પણ કસ્ટમર અમારા એવા છે કે દર વર્ષે જ્યારે પાક તૈયાર થાય એટલે એમને જાણ થાય છે અને એનું ગ્રેડિંગ કરી અને વગર સફાઈ કરી અને એને જ્યારે આપણે વેચીએ છીએ તો એનો સારો એવો ભાવ મળતો હોય છે. બીજી વસ્તુ કે ઓર્ગેનિક માની લેવું એવું જરૂર નહીં. કોઈ ખેડૂત બતા મારા જોડે સર્ટિફિકેટ ઓર્ગેનિક છે એવું માની લેવું જરૂર નહીં, કારણ કે ખેડૂત પોતે પ્રાકૃતિક હશે, પોતે ઓર્ગેનિક હશે અને પોતે નીતિમત્તાવાળો હશે તો જ એની વસ્તુ સારી હશે. એટલે કુલ મળી અને ઓર્ગેનિક વસ્તુ જે પણ કસ્ટમર ખરીદે, એ જે ખેડૂત જોડે ખરીદે એના ખેતરમાં જઈને તમે જાતે જોતા હો કે ખેડૂત ખરેખર પ્રાકૃતિક ખેતી કરે છે કે નથી કરતો, તો તમારો પ્રેરણા પ્રવાસ થશે. ખેડૂત તમારા આવવાના કારણે કંઈક સારી પ્રવૃત્તિ કરશે અને એનો અંદરનો રામ જાગી જશે તો ખેતરમાં નાખશે નહીં. એટલે તમામ લોકો જે ખરીદી કરે ઓર્ગેનિક પ્રોડક્ટની, એ પોતે ડાયરેક્ટ ના ખરીદી લો. માર્કો મારેલો ઓર્ગેનિક અથવા ફોટા આપેલા છે તો એ જોઈને તમે ખરીદી ના કરો. જે ખેડૂત તમને ઓર્ગેનિક આપે છે એ ખેતરની મુલાકાત લો. ખેડૂત અને ગ્રાહકની જો સંવેદના જોડાશે, આત્મીયતા જોડાશે તો ખેડૂત તમને સારામાં સારી વસ્તુ પ્રોવાઈડ કરશે. તો નગરના દરેક લોકો છે એ ખેડૂતથી જેમ આપણા ફેમિલી ડૉક્ટર હોય છે એમ ફેમિલી ફાર્મર કરો તમે, અને ફેમિલી ફાર્મર તમારા જો દરેક લોકોના થઈ જશે તો જીવન જરૂરિયાતની દરેક વસ્તુ ખેડૂત તમને ખૂબ સારી, સાત્વિક અને ઓર્ગેનિક અને પ્રાકૃતિક તમને આપશે.
હરેશભાઈની સાથે સાથે ગામ પણ જાગૃત છે. ગામની સ્મશાન ભૂમિમાં, ગામના ખરાબાની જગ્યામાં, ગામના દરેક ઘરની આગળ એક ફળાઉ વૃક્ષ અને ઓછામાં ઓછું એક આયુર્વેદિક છોડ પણ વાવેલો છે.
2017થી આજ દિન સુધીની જો વાત કરીએ ને તો માનપુર ગામની અંદર 365 દિવસ વૃક્ષો વપરાય, 365 દિવસ. બીજી વાત કે ગામમાં એવા પરિવારો છે કે જેમને ખેતીવાડી નહીં, તો એ ઘરની અંદર કોઈ ગર્ભવતી માતા ધારો કે હોય તો ફ્રૂટ લાઈન ખાઈ નહીં શકતી. પણ ભારત સરકારના આંકડાની અંદર કુપોષિત લોકો બહુ છે કુપોષણમાં. પણ ભારતનું કુપોષણ જો દૂર કરવું હોય ને તો પ્રત્યેક ગામની અંદર જે ગામડાઓની લોકો વસી રહ્યા એ ઘરના આગળ સીતાફળ, જામફળ, જાંબુ અથવા ફ્રૂટના આપણા ક્લાઇમેટમાં જેટલા પણ પ્રકારના ફ્રૂટના વૃક્ષો થાય છે એ ફ્રૂટના વૃક્ષો જો ઘર આગળ લગાવવામાં આવશે ને, પોતાના પેટની અંદર ગર્ભમાં બાળક હશે અને પોતાના આંગણા આગળ જે જ્યારે ફ્રૂટને ખાશે ને ત્યારે ફ્રૂટ ખાવાના કારણે બાળક કુપોષિત જન્મ લેશે નહીં. તો સરકારના આંગણવાડી પાછળ જે લાખો રૂપિયાનો ખર્ચો કરવો પડે ને એ બચી જશે. તો ભારતમાં જન્મનાર દરેક બાળક ખરું ને એ પોષિત જન્મ લે. તો એક સરકાર ઉપર એક મોટું બજેટના આપણે એક કંટ્રોલ કરી શકીએ છીએ. એ અમારા ગામમાં અમે પ્રયોગ કર્યો. અત્યારે માનપુર ગામની અંદર શમશાનના વૃક્ષો, ગામના દરેક જગ્યાએ આંગણા આગળ જે વાયા છે એવા વૃક્ષો કુલ મળી અને માનપુર ગામની અંદર 4થી 5 હજાર વૃક્ષો અત્યારે ફળ આવે છે અને ફૂલ આવે, એના પર ફ્લાવરિંગ એ ચાલુ થઈ ગયું. તો આવા અનેક પ્રકારના વૃક્ષો લગાયા છે. બીજી મહત્વની વાત એ કે વિષાણુજન્ય રોગોથી બચવા માટે અમે અમારા ગામની અંદર દરેક ઘર આગળ તુલસીના છોડ લગાયા. એટલે કોઈ પણ બીમારી આવે, વિષાણુજન્ય બીમારી, તો પોતે પોતાના ઘરના આગળ અરડુસી અને તુલસીનો ઉકાળો કાઢો બનાવી અને પોતે, એટલે આયુર્વેદમાં આચાર વિચારમાં આયુર્વેદિક આચાર વિચાર પદ્ધતિ, તો એના ઘર સુધી લાવવા માટે અને આચાર વિચારમાં લાવવા માટે ઘરના આગળ દરેકના ઘર આગળ તુલસીને અરડુસીના છોડ લગાયા. બીજો મહત્વની બાબત એ છે કે દરેક ગામના લોકો સ્મશાન ગૃહ એવી જગ્યા કહેવાય કે ત્યાં વૃક્ષને કોઈ નુકસાન પહોંચાડી શકે ને. અને આપણે તો શિવપુરાણમાં પણ એવું કીધેલું કે સ્મશાનેશ્વ ક્રીડા નરસર પિશાચ એમ કે શિવ સ્મશાનની અંદર પોતાના પોતાના પરિવાર સાથે ભ્રમણ કરતા હોય. તો દરેક લોકો જો ખરેખર પોતાના ગામની અંદર ફ્રૂટના વૃક્ષો લગાવશે, જો બાગાયતી કરશે, તો આવનારા સમયની અંદર ગામનો ફ્રૂટ લેવા માટે માર્કેટમાં જવું પડશે નહીં. બીજું કે મોટાભાગના જે વૃક્ષો રહ્યા ને એ બાળકોના જન્મદિવસ ઉપર લગાયા, તો મોટાભાગે લગભગ જન્મદિવસ લોકો હજારો રૂપિયા ખર્ચી નાખતા હોય. તો આપણે એક એવો વિષય મૂક્યો કે ભાઈ, તમારા બાળકના જન્મદિવસના દિવસે તમે વૃક્ષો લગાવો, તો પાછળ આંબા અને ચીકુના વૃક્ષ રહ્યા ને એ બાળકોના જન્મદિવસના દિવસે લગાવેલા. એટલે એમાંથી જે વૃક્ષ તૈયાર થશે ને, એટલે વ્યક્તિને વૃક્ષ સાથે જોડવા માટે શું કરવું? તો એની યાદગીરી રૂપે વૃક્ષ ઉપર એનું નામ લખવું. એટલે વ્યક્તિ વૃક્ષ સાથે જશે, વૃક્ષ પણ બચશે અને વૃક્ષ પ્રત્યેની આત્મીયતા જોડાશે. એ કોન્સેપ્ટથી પાછળ ફ્રૂટના વૃક્ષો લગાયા.
આ હતા પ્રકૃતિ પ્રેમી અને એક પ્રગતિશીલ ખેડૂત હરેશભાઈ. મિત્રો, આપના આજુબાજુમાં જો કોઈ આવા વ્યક્તિ વિશેષ હોય તો મને લખીને જણાવજો, જેથી એમની વાત આપણે બીજા લોકો સુધી પણ પહોંચાડી શકીએ. મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને કોમેન્ટ કરજો અને હા, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત.